તમે આજે તો શું બાજુ વાટે રે? આ ખરાબ બપોરે બેસી ગયા. તારા તમે હતો કે થોડા ખેતી વાળજી પાછા.
વાહ. અમે અમારા હાથમાં જ વાંચ્યું ભાઈ, તમારું નહીં વાંચ્યું છે.
ઓહો પાછા.
હોવા હોવા, તો કેમ લાયા છો જતા રે?
આ રાતે પેલો પાવર 8 વાગે આવે તો પાણી વાળું હતું તમારે.
સારું હારો.
ઓ કપાવ.
હા હા, વાહ.
ત્યાં ટોટો વાસ કરવું કે?
કરો કરો, હારો કરો, હારો.
તાણે.
સારું કરો.
હા, આ લાઈન નાખી દે પેલા ટોટો અમથમ અમથમ ફેરામાં આ તો કંટાળો આવે છે. આ રાતે પાછું પડે છે, પાછું ભોય ચાલુ પાણી ભોય પડે છે.
લેન નાખી દેતા હોય તો.
હા, કા રસોઈ નહીં પાછું લાઈન સાથે નાખી દે રહી મારે.
હા, લેન નાખી દેવડાવો.
તાણે હું આ રાતમાં તો મથવું પડે છે.
તો સરપંચને કહેતા હોય લેન નાખી દી.
આ કપા તો સારા છે મારા, આ આટલું પલાળીના રૂવેન લેવું છે.
હારો હારો પડી ગયો તો સમજી જશી. હવે કાઢતા કાઢતા.
મારા બેટો ડ્રાઈવર જોતો નહીં, શું કરવાનું? આ શેરડી ભરાઈ જાય છે. કરો, ઊંચું કરો. કરતું આવું આવું સાથે લઈને આવ્યો તો કરતું કરતું એવું કરતું સારું હતું.
એ કલતું સારું હતું.
ઓ વાહ, આ તો મારો બેટો ડુસા ઉછાળા મરી ગયા. હવે તો પીલી ગયો. શું કરવાનું? આ મફતે તૂટી ગઈ પડી સાહેબ. આ એકરમાં કોણ છે? દબાવો. હા, એમ દબાવો, દબાવો. પડી ના જોય. મારા જતી મને થોડા કોઈ પૈસા થોડા પડી જાવ તો. ના ના, છે મજૂરી દરવાળા છે, મજૂરી લઈ ગયા. પણ પડી ગયો તો મારે શું લેવાનું? ના, મારા બેટા હોજા હોજા અરે હોજા હોજા. અરે અરે ઉપર કરે. અરે ભરાઈ ગયો. અરે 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 અરે
સારું.
લે કાઢો.
ડ્રાઈવર આવજે લે આને ગયો. આ પગ છોલાઈ ગયા. બસાવો, મારો પગ ભાજી ના ચક્કર વાળો શું જતો રહ્યો? બાપરે, ઓ બાપરે બાપરે!
અલે આ કોણ વઘા પડા છે લે?
અલ્યા બસાવો કે રે, કોઈ હોય તો આવા કે અલ્યા ટ્રેક્ટર વાળો પગ ભાજીને, પગ ભાજીને જતો રહ્યો.
અલે હું થયું છે ભાઈ, હું થયું છે? અલે ટ્રેક્ટર ભાજી જતો રહે, મફળી કાઢે ભાજી નહીં લે. લે બેઠો કરું, બેઠો કરું, બેઠો કરું.
અરે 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 બાપરે!
અલે લા, હું સીધો કરું લે, હું સીધો કરું લે, હું સીધો કરું લે.
અરે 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 નહીં કરવો લ્યા.
અલે હું સીધો કરું લે, અલે હું સીધો કરું લે, સીધો થઈ જા લે.
અરે મરી ગયો લ્યા. અરે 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 તૂટી ગયો છે પગ લ્યા.
અલે સીધો થઈ જા લે, અલે સીધો થઈ જા લે, હાલ થઈ જા લે.
અરે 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 ના લ્યા.
અરે થઈ, આ થઈ ગયો, જો થઈ ગયો, થઈ ગયો.
અરે ઓહો, અરે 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 મારો બેટો, અરે મારું ચોરી આવી લ્યા.
અલે હાલો, મુએ હેનો ઉપાડી ગયું છે. અરે મુએ ઘૂંટણો થઈ ગયો લે, મુએ હાલ બરાબર.
અરે મુલાઈ ગયા ગોગરે લ્યા, મારો પગ ભાજી આવ્યો લ્યા. અરે તું એકલો નહીં ઉપાડે કે? અરે બોલીએ બોલીએ ગયા, બોલીએ બોલીએ બોલીએ. અરે ના,
અરે મારે જવું પડશે દોસ્તો દોસ્તો લે.
અરે
અરે તારે મુએ પડી ગયો લે.
અરે મારો બેટો, અરે અરે મુલાજી લ્યા.
આ વાય કોક દેખાય છે લે, ઓમો મને દેખાય છે લે, ઓમ મને દેખાય છે.
હમણાં પલાળી અને વેણી લેવડા બોલ. આ ઓયડું બોયડું જોકું થઈ ગયું છે મોયા રડે એવું. આપણે પીપળુમાં તો છે મોયા તો કયો છે મોય સર તો ખરું બે. હા, બેલ તો પડ્યું છે. રાતે તો સારું કરી દેવી થાય.
અમે છે ને ઓડી છે ને બધું કુવા પર નહીં, ઓડી નહીં. પેલા રમેશજી, અરે યાર હું એકલો પડ્યો, પેલા એક મોણો આવ્યો, પેલા વાગ્યું છે ટ્રેક્ટર મફળી કરતા તે ઊભો કરો, પગ ભાઈ ગયો, શું થયું ખબર નહીં.
અરે એવું થશે મારું. શું વાજ્યું છે? કોને?
હજી કે પેલા રખાઈ
ટ્રેક્ટર વાજ્યું છે?
ઓહો, ટ્રેક્ટર વાગી પગ ભાઈ જાય.
ના હોય.
ઓહો, તે ઊભો નહીં થયો મારથી.
હાલો હાલો કરતા તેરે.
હું બે ગોટો લગાતો. અરે મફળી કાઢતા હતા યાર, તે કરતી પગ કોઈ નહીં યાર, હું દોડતો હતો યાર એકલો પડતો.
ઓહ, તો કોઈ નહીં એટલા બીજું આટલું નહીં વધારે.
અને ઘણો વાગ્યું યાર.
હા, અરે એ છોકરો પડી ગયો તો બધો. અરે વધારે વાજ્યો થાય. અરે અરે આ જોજો લે. અરે પેલો વળી હું.
અરે બચાવો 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 બચાવો, બધા કુવા પડે.
લે ઓ, આ તો નવરો પડ્યો છે.
બચાવો બચાવો યાર, બચાવો, કુવા પડે.
અરે શેથી પડી ગયો તું?
અરે હું અંધારામાં પડે કુવા, હું કરું?
ઓહ
મારે મને કાઢી દીધું થોડી.
અરે નળબો તો.
બચાવો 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 બચાવો.
અરે પેલો એક કોઈ પેલું ખેતરમાં પણ આરે વાય પડે છે લે. આ નળમાં પડે છે.
અરે ભાગી ગયો લે, ભાગી ગયો લે, ભાગી ગયો લે, ભાગી ગયો છે.
એ વાહ લે ખાતો લે. અરે પણ ભાઈ,
અરે ભાગી ગયો બોય.
અરે ભાઈ, એ હજો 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 પડે છે.
બચાવો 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 બચાવો
અરે આ તો પેલો મરી જતો તો આરો મરી ગયો છે.
બચાવો બચાવો
તો જો, અરે તો ભાઈ જો,
બચાવો લે, બચાવો, જલ્દી બચાવો રામેજી, બચાવો બચાવો.
આયો આ બાજુ. ઓય ઓય, આ બાજુ તો.
અરે આ ભાગી ગયો છે લે, બતા પડે છે લે.
ઓય ઓય ઓય, આ બાજુ તો. આ મોય પડી ગયો લ્યો.
અરે થોડો ભાગી ના નાખો લે, ભાગી ભાજી નાખે લે, ભાજી નાખે લે.
જો ઉભા જો ઓય ઓય
અરે અરે વાગી છે લે. અરે વાગી છે લે, ઊભો નહીં થવાય.
એ ઉભો થા, ઉભો થા.
લે ઊભો.
અરે હા, તો મરી ગયા તારે.
અરે
હા, એ દેખા.
અરે વાગ્યું છે લે.
અરે બોલ.
હવે તો હોટે ભાજી ગયો છે લે.
એ પેલા પેલા બસાતો હતો તારો તું ઉભું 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 કર્યું.
ના હેડા તો લે, હેડા તો નહીં લે.
એટલે ઉભો રાગડા હેડજે તું. એ જબરજસ્ત કરી છે.
લે, હેડા તો નહીં લે.
હા હા, બે ત્રણ એવું કર્યું છે ને, પેલો હેતરમાં પડી તો આવ્યો કે નળવો પડે તો પાછો. મારા બેવાણ છે તે બસાબા. હા, મારે તો રૂ ફાટી ગયું છે, મારે રૂ તો બહાર આવે છે.
અલે બસાવો બસાવો, પ્રોટિયો ભાગી ગયો.
આ તો આ રૂ એના આવી છે.
અરે હાય, અરે બસાવો.
એ પબા, તમે રૂ એના આવશો?
અરે અરે હા, બરે બસાવો, પેલો ભાગી ગયો પગ.
રૂ એના? અરે રૂ એના આવશો કે?
બરાબર, આ પગ પેલો બસાવો, પગ હોશ કરો, પેલો ભાગી ગયો.
લે પેલા લેવા છે પેલો.
પણ હેડા.
હું કીધું લે, તમે વેણવા આવજો પાછા રૂ લે.
અલ્યા તારા રૂની પડી પણ મારા દુઃખની પડી છે લે.
આ રૂ લે, આ રૂ શું ભૂલી ગયું મારો.
હવે તારા રૂની પડી, મારા દુઃખની પડી છે, મારા પગનું શું થાય? મને કીધું હેડા તો રોટો પગ થઈ ગયો છે.
હા,
હા, અને એને રૂની પડી, રામાજી રૂની પડી છે, મારા હવે પગ.
પડ્યો છે લે.
અલ્યા પેલી મફળે પગ ભાગી પડ્યો છે લે.
હું બતાવજે બતાવજે.
હા, થોડા છે મફળી પડે છે લે.
અરે
અલે
અરે
ભાજી
આ મોઘા નહીં,
આ એરો છે લે,
અરે બસાવો કે મારા ટોટી હાજો નહીં લ્યો. અરે બાપરે,
છે લે.
એ છે.
ઓય જ લે, બીજો નહીં.
આ હું ખાવા પહોંચ્યા છે.
શીખર અલા મફળે કાંટા પડ્યો, મોય પગ પેહી ગયો.
તારે કઈ મફળ કાઢવા જતો
અલા એવાની મફળે પગ પેહી ગયો, શું કરું?
કોની પાસે?
અલા એવાની જ પોતાની જ.
કા પેલાની નથી જતો કદામાં ગોવાજી ની
અલા છે ગોવા છે કે પેલા દલાજી હતી.
નકો ગોવાજી તો મફતિયા જ ના આવે.
ઓલા આ એવું એવું હોય.
તારે વસ્તીના બેસા તુજે પગ ભાઈ નાખી છે.
હા, પગ ભાગ્યો રાય પાસ પેલો શાનું શું કરું?
તારે પાસે લે જે
હેડજે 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 હેડજે, તું હેડજે.
લે
અલ્યા
લે આલો. એ તું ભેગા લે ઓલો
અરે આ
અરે
એ શું બાજુ રે?
અલ્યા
અરે પગ ભાજી નાખ્યો છે.
હા, પોતા
પગ ભાગી ગયો લે.
ઓ બાપા રે, ઓહો, અડશો જ નહીં મને, અડશો નહીં.
ઉભો રે.
અરે અડશો નહીં.
ઓય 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 ઓય, અલે એ પકડ લે, ઉઠાય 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 ભાઈ જા, ઉઠાય ઉઠાઈ લે.
અરે બારે બાપરે, મને દુખાય છે લ્યા. અરે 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 અરે, બીજો ભાઈ આવ્યો. અરે અરે અરે, ઓહો બાપા રે, ઓ અરે જાવડી જાવડી ભાઈ જાવડી ને.
લે લે લે, ઉઠા લે.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે,
હા, હું ના
ઓલા વાળા કે
અરે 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 તમે તો અરે અરે અરે
કરવા આયા તો મફળી મફળી કાઢવા આયા તો તે. હે ઉભો કઈ ઉપર છે, કઈ નીકળે તો ને?
અલા શીખે કોને મેળવાનું કોઈ કીધા નહીં દીધું રે.
અરે મફળીઓ કાઢવા આવ્યો તો બાપા રે, મફળીઓ કાઢવા આવ્યો તો.
હા, તો મફળી તો સોપો છો કરવા આવતો મારજો.
અરે અરે ટોપો કરવામાં અલ્યા બાબુ કરાવવા આવ્યો તો.
બોલો હું પણ. હા,
ઓ બાપા રે, રાગ રાગ લ્યા.
પડી જશે લે.
ઓ બાપા રે, દુખાય છે લ્યા.
મારું મારું પડી જશે, પડી
ઉપર
અરે મારો,
જશે, શું કરું?
તો નહીં પા, ઉપર તો નહીં પાછો.
ઉપર તો નહીં, ઉપર તો નહીં કે
અરે મારો બેટો,
હા, બોલો.
ભરે ભરે વાજી છે તો.
અરે વધુ વાગ્યું છે મને.
અરે બધે પગ પગ
ઓમ પગ, ઓમ પગ રાખજો, ઓમ રાખજો.
ઓ
ઓ કરજે, ઓ કે સીધો
આજે પકડો
ઓ ઓ બાપા રે, અરે અરે દોડે સીધો નહીં
કરજે, સીધો કરજે, મને સીધો કરી દેજે.
પકડો.
લ્યા.
ઓમ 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 ઓમ.
ઓહો અરે દુખાડો છો.
આમ કરજે, આમ કરજે.
લે
અરે દુખાડો
અરે ઉપર
ઉઠાય ઉઠાય ઉઠાય
બાપા, ઓ બાપા રે,
ઉઠાય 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 ઉઠાય.
ઉઠાય કરે લે, ઉઠાય કરે.
ઓ અરે અરે અરે
અરે મૂકાઈ જાય છે, શું કરું હું
લે ઉઠાય કે ઉઠાય કે દુખાય છે
અરે બાપા રે,
તો મૂકાઈ જાય,
રે.
અરે બાપા રે,
મારે દુખે, મૂકાઈ જાય છે.
હે, આ ઉઠાતો નહીં.
અરે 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 તમે તો
લે
અરે મૂકાઈ જાય, હું એવું કરું એ કે
લે આ
ઓ બાપા રે, પગ ભાઈ નાખ્યો.
હમુ તો મસ્તી કર, મસ્તી કર છે.
અરે
પણ મને
પકડતો નહીં.
બાપા રે, અરે રે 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 રે, આ તો તમે ઉપાડવા આવ્યા
હું કરું? લેજે.
લે પકડ.
છો, કઉ કરવા આવ્યા છો લે? અરે મહિના આવ્યો, અરે નહીં ઉપાડો ભાઈ, અરે રવા દે.
જોઠાજે.
અરે રે રે રે, અરે ઓ બાપા રે,
લે
એ નહીં કર, એ મુકમ કરજે.
લેજે લેજે.
તું બેજે, બેજે.
લે લે, બેસી દો, બેસી દો.
ઓમ બે, ઓમ સીધો બે,
હાલે હાલે,
ઓમ બે. હા, એ
ઓ
આઈ જા, આઈ જા, આઈ જા.
અમુક કોઈ આવતો નહીં, કોઈ મફત કાઢવા.
અરે નહીં આવું બાપા, અરે બાપા નહીં આવું.
ઉભો.
હા હાર
હું કીધું?
હા, ઓ બાપા રે, જાવડી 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 જાવડી.
હાથ અમને, હાથ અમને, હાથ અમને, હાથ અમને.
હા
લે ઉભો થા, લે ઉભો થા. હા, ઉભો.
અરે બાપા રે,
લે લે લે, હા, લે લે
અરે ભાઈ આયા, અમુલે ભાઈ આયો, અમુલે ભાઈ ગયો, અમુલે ભાઈ ગયો,
લે. આ બધો ભાઈ ગયો, એ આ બધો ભાઈ ગયો. જો, આ બીજો પગ ભાજ્યો, બીજો પગ ભાજ્યો.
ભાઈ ગયો, ભાઈ ગયો, બાપા રે, અમુલે ભાઈ ગયો,
આ એક તો ભાજ્યો, બીજો ભાજ્યો. હા, આ બધું ખબર નહીં પડતી. આ બે તો આ ઘરે આગળ તું નહીં ઉપર દે, આ દે.
હા, લે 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 લે, લેજે તું પડજે,
અમુલે ભાઈ આયો.
આ બધો આનો, આ બધો ભાઈ આવ્યો.
ઉપર ઉપર.
ઓય, આ બધો ભાઈ આવ્યો.
ઓ બાપા રે, ઓ બાપા રે.
કોકનો ટેકો કરાવજો, એવું નહીં કે ટેકો ના કરાવાય. ગમે તે કોઈ બોલાવે તો એનો ટેકો કરાવજો. અને ટ્રેક્ટર પર હાંસવીને ફરજો. અને હાથ પગ ભાગત આપણે ભોખરાવ તરોબર ઘણી છે તો તરોબર લાવી ઉકાળી પીવાની, એવું ના રાખવાનું, તો કોઈના માથે નહીં નાખવાનો. એવું અમારા રઘુ કાકો કોક કહેવું વળી બે પ્રશ્ન.
કઈ જાય.
મિત્રો, આપણે ટેકો કરવા તો જવાય, મગફળી કઢાવાય જવાય, પણ આપણે શેતતા બેહવું જોવે ટ્રેક્ટર ઉપર. આપણો પગ ના પેજા એટલે મારાને કોઈના માથે. અમારો વિડીયો જો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.